નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મહાનગરપાલિકાની ઢોર પાર્ટીએ પકડેલી ગાયને હથિયારધારી પોલીસની હાજરીમાં ચપ્પુ વડે દોરડું કાપીને છોડાવી ગયો હતો, જેને પગલે પોલીસે માતા પુત્ર સામે ગુનો દાખલ કર્યો અને પુત્રની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મહાનગરપાલિકાની ઢોર પાર્ટીએ પકડેલી ગાયને હથિયારધારી પોલીસની હાજરીમાં જ ગોપાલક ચપ્પુ વડે દોરડું કાપીને છોડાવી ગયો હતો, જેને પગલે પોલીસે માતા પુત્ર સામે ગુનો દાખલ કર્યો હતો અને પુત્રની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. વાત કંઈક એમ છે કે વડોદરા મહાનગરપાલિકામાં કેટલ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા અમિત રમેશભાઈ બ્રહ્મભટ્ટ, જે ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે અમારી સાથે પોલીસ બંદોબસ્તમાં એસઆરપી ગાર્ડ એએસઆઈ પ્રવીણ રાઠવા અને નંદેસરી પોલીસ સ્ટેશનના એએસઆઈ મુરજીભાઈ અને ઢોર પાર્ટીના માણસો સાથે વડોદરા શહેરમાં ખુલ્લા રખડતા ઢોરને પકડવાની કામગીરી માટે નીકળ્યા હતા. આ દરમિયાન અમને બીએસએનએલની ઓફિસમાંથી ફરિયાદ આવી હતી કે અમારા બીએસએનએલ કમ્પાઉન્ડમાં કેટલીક ખુલ્લી ગાયો ફરે છે અને ગંદવાડો પણ કરે છે, જેથી અમે અમારી ટીમ લઈને સુભાનપુરા પાણીની ટાંકી પાસે પહોંચતા ત્યાં રોડ પર કેટલીક ખુલ્લી ગાયો રખડતી હતી, જેથી અમારી ટીમ તેઓને પકડવા ગઈ હતી. ત્યાં હાજર આ ગાયોના માલિક ભાવેશભાઈ ફુલાભાઈ રબારી તેમની ગાયો ભગાડવા લાગ્યા હતા, પરંતુ અમારી ટીમે ભાવેશભાઈ રબારીની બે ગાયો પકડી લીધી હતી. એક ગાયને અર્બુદાનગર સોસાયટી પાસે બાંધી દીધી અને બીજી ગાય સુભાનપુરા પાણીની ટાંકી પાસે બાંધી હતી, જેમાંથી અર્બુદાનગર સોસાયટી પાસે બાંધેલી ગાયને પોલીસ બંદોબસ્તની હાજરીમાં જ ભાવેશ રબારી તથા તેની માતા દ્વારા ગેરવર્તણૂક કરી અને દાદાગીરી કરી બાંધેલી ગાયનો રસ્તો કાપીને ગાય પોતાની સાથે ભગાડી ગયો હતો. ત્યારબાદ બીએસએનએલ ઓફિસની ફરિયાદના આધારે સ્થળ પર ચકાસણી કરતા અસંખ્ય ગાયો ખુલ્લી રખડતી હતી, જેથી અમોએ અમારી બીજી ટીમ પણ બોલાવી લીધી હતી અને પોલીસ કંટ્રોલ રૂમમાં પણ ફોન કરી દીધો હતો. આ દરમિયાન પણ ભાવેશ રબારીએ અમારી બીજી ટીમો સાથે પણ ગેરવર્તણૂક કરી હતી અને અમારી ફરજમાં દખલગીરી કરી રૂકાવટ કરી હતી, જેથી મેં આ ભાવેશ રબારી અને તેની માતા સામે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગોરવા પોલીસે આરોપી ભાવેશ ફુલાભાઈ રબારી, નંદાલય હવેલીની બાજુમાં, ધરમપુર હરિનગરની ધરપકડ કરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.